આજરોજ કોકોનટ સિનેમા ખાતે ઉત્તરસંડામાં આવેલ આશ્રમમાં રહીને ભણતી આદિવાસીની એંસી દીકરીઓ તથા માનવ સેવા પરિવારના વૃદ્ધાશ્રમમાં રહેતા એંસી જેટલા બા દાદાઓને સચિન પંચાલ, વિરલભાઈ, મેહુલ પટેલના પરિવાર તરફથી લાલો પિક્ચર બતાવીને ભગવાન સદા સહાયતેનો અહેસાસ કરાવ્યો. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.
ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, મારે મને, એણે મને માયા માયા. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો. હે સુદામાનો, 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 હે સુદામાનો છે, એણે મને માયા લગાડી રે. એ રમો રમો આ મુરલી વાળા.
જે આપનો પરિચય અને શાનું આયોજન કરવામાં આવ્યું હતું?
અ, મારું નામ સચિન પંચાલ છે. અમે લોકોએ એક અત્યારે જે લાલો મૂવી, જે કૃષ્ણ સદા સહાયતાનું એક ઉદાહરણ જે અત્યારે પૂરું પાડે છે, એ અમે લોકોએ વૃદ્ધો, એટલે માનવ સેવા પરિવારમાં જે વૃદ્ધો બા દાદાઓ રહે છે વૃદ્ધાશ્રમમાં, એ લોકોને લઈ અને આજે આ મૂવી બતાવી રહ્યા છે. અને સાથે સાથે યોગાશ્રમ કરી અને ઉત્તરસંડાની અંદર એક આશ્રમ ચાલે છે, ત્યાં આદિવાસી દીકરીઓ અને ભણવા માટે અને ત્યાં ત્યાં રહેવાનું એ રીતના ત્યાં આયોજન કરેલું છે. એ બધાને આજે અમે લોકોએ મૂવી બતાવી. ટોટલ થઈને એકસો પંચોતેર જણને અમે લોકોએ મૂવી, ત્રણ જણે ભેગા થઈ અને આ મૂવી બતાવી રહ્યા છે અને એ બધા લોકોને કૃષ્ણ સદા સહાયતાનો સંદેશો પૂરો પાડે એ માટેનો આ એક નાનકડો પ્રયાસ કર્યો છે.